જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં નફાખોટ વિશેની માહિતી મેળવી હતી, બરાબર? અને એને લગતું ઉદાહરણ જોયું હતું. હવે આગળ આપણે જોઈશું સાદું વ્યાજ. સાદું વ્યાજ એટલે કે સિમ્પલ ઇન્ટરેસ્ટ. તો એમાં સિમ્પલ ઇન્ટરેસ્ટમાં કઈ કઈ માહિતીનો સમાવેશ થાય છે એના વિશે આપણે ચર્ચા કરીશું. પહેલું છે મુદ્દલ, જેને કહેવાય છે પ્રિન્સિપલ, બરાબર? પ્રિન્સિપાલ નહીં, પ્રિન્સિપાલ એટલે આચાર્ય, બરાબર? એવી પાછો આપણો આચાર્ય ધ્રુવ તો નહીં જ. પ્રિન્સિપલ, પ્રિન્સિપલ એટલે મુદ્દલ. મુદ્દલ એટલે શું? તો જે રકમ વ્યાજે મૂકવામાં આવે કે લેવામાં આવે તેને મુદ્દલ કહે છે. ધારો કે તમારી પાસે અમુક રોકડ રકમ છે, તમારી નહીં તો તમારા પપ્પા પાસે 10-20 હજાર રૂપિયા રોકડા પડેલા છે, ઘરે રાખવું અત્યારે તો જોખમથી વધારે નથી, બરાબર? ઘરે રાખો એટલે આપણને ભય રહે કે ચલો અહીં ચોરી થઈ જશે તો. અને અત્યારે કોરોનાનું એટલું સખત ચાલી રહ્યું છે ને કે જેના નોકરી ધંધા સારા ચાલતા હતા ને એના પણ પડી ભાંગ્યા છે. જે લોકો નોકરી કરતા હતા એમને પણ છૂટા કરી દેવાયા છે, બરાબર? તો પછી નવી નોકરી મળવાની તો કોઈ શક્યતા જ નથી. એટલે જે બેકાર હોય ને, જે બહુ આમ બિલકુલ એવા હોય કે જેને કામ કરવું પસંદ નથી, એ લોકો આવી ચોરી પર જ નિર્ભર કરતા હોય. એટલે આવા સમયમાં ચોરીનું પ્રમાણ વધી જાય છે. તો આપણે ઘરે આટલી કેશ રાખવી આપણા માટે જોખમકારક સાબિત થાય છે. તો આપણે એવું વિચારીએ કે ચલો હું એને ક્યાં મૂકી આવું? બેંકમાં મૂકી આવું. એટલે વ્યાજે મૂકવામાં આવે છે. બેંકમાં આપણે મૂકીએ 10,000 કે 20,000 તો આપણને મહિને કે 2 મહિને કે 6 મહિને એના ઉપર વધારાની રકમ મળે. જો આપણે 6 મહિને એ રૂપિયાની જરૂર પડીને આપણે બેંકમાંથી ઉપાડ્યા તો એટલા 10,000 જ નથી મળતા, બેંક આપણને એના ઉપર વ્યાજ આપશે. તો વ્યાજે મૂકવામાં આવતી કે લેવામાં આવતી? ચલો આપણને અત્યારે પૈસાની જરૂર પડી છે, બરાબર? મારી પાસે ગોલ્ડ સારું છે, ગોલ્ડ એટલે કે સોનું, બરાબર? હવે મારે પૈસાની જરૂર છે તો શું કરવાનું? તો અત્યારે કેટલી બેંકો સોના પર પણ આપણને પૈસા આપે છે, રૂપિયા આપે છે કે મારો ચલો સોનાનો સેટ હોય, હું બેંકમાં ગીરવે મૂકી દઉં, ગીરવે કહેવાય એને, ઉછીનો કહેવાય. તો સામે બેંક મને શું આપશે? પૈસા આપશે, પણ શેના ઉપર? વ્યાજે આપશે. ચલો 10,000 બેંકે મને આપ્યા કે 50,000 બેંકે મને આપ્યા, બરાબર? તો કંઈ હું જ્યારે આપવા જઈશ તો મારી પાસેથી 50 જ નહીં લે, જેટલી મુદત માટે મેં લીધા હશે એટલા મુદતનું એ વ્યાજ ગણશે. એટલે કે મૂકવામાં આવે કે લેવામાં આવે તે રકમને શું કહે છે? એ રકમ જે 50,000 છે, જે 10,000 છે, એ રકમને શું કહેવામાં આવે છે? મુદ્દલ કહેવામાં આવે છે. મુદત એટલે સમય, કેટલા સમય માટે તમે લો છો, જેટલા સમયગાળા માટે મુદ્દલ વ્યાજે મૂકવામાં આવે કે લેવામાં આવે, બરાબર? જેટલા સમયગાળા માટે. ચલો મારે અત્યારે જરૂર છે પૈસાની, 50,000ની, મેં તમને કીધું, મેં સોનું મૂક્યું બેંકમાં અને મને 50,000 મળ્યા, પણ મેં એમને એવું કીધું હું તમને 6 મહિનામાં 50,000 પ્લસ વ્યાજ જે થતું હશે હું તમને પાછું આપી દઈશ. તો જે 6 મહિના હું કહું છું એ મારી શું થઈ? મુદત થઈ.
પછી મારે પૈસા બેંકમાં મૂકવા છે તો હું બેંકવાળાને એમ કહીશ, મારે એક વર્ષ માટેની જ મારે એફડી કરવી છે, ફિક્સ ડિપોઝિટ કહીએ કે પછી છૂટું કહીએ, જે પણ કહે, તો બેંકવાળા આપણને સ્કીમ બતાવશે, હા ચલો એક વર્ષમાં તમે આમાં રોકી શકો છો, આમાં રોકી શકો છો, આમાં રોકી શકો છો. એટલે એક વર્ષ જે છે એ આપણી શું કહેવાશે? મુદત કહેવાશે, બરાબર? અને મુદત વર્ષ, મહિના કે દિવસોમાં પણ હોઈ શકે, એ જરૂરી નથી કે વર્ષમાં જ. મેં તમને મહિનાનું પણ ઉદાહરણ આપ્યું અને દિવસોમાં પણ હોઈ શકે. આપણે કહીએ કે મારે 10 જ દિવસ માટે પૈસા ઉછીના જોઈએ છે, 10 દિવસ પછી મારી પાસે આવવાના જ છે, હું તમને આપી દઈશ. શ્રોફ કહેવાય ને, શ્રોફ. શ્રોફ એટલે નાણાં ધીરધારનો ધંધો કરનાર વ્યક્તિ, એને શ્રોફ કહેવાય. આપણા ગોધરામાં આખું શરાફ બજાર છે, બરાબર? એટલે પહેલાંના સમયમાં એ બજારમાં આ રીતે નાણાંનું ધીરધાર કરનારનું નાણાંનો ધંધો હતો. વિચારો તમે, અત્યારે વસ્તુનો ધંધો થતો હોય છે, એ વખતે નાણાંનો ધંધો થતો હતો. એટલે લાલા ને બનિયા ને વાણિયા ને એવું નથી, એટલે મીન્સ કે તમે કોઈ કાસ્ટ પર હું કોમેન્ટ નથી કરતી, પણ એ લોકો એ રીતે પહેલાં ધંધો કરતા હતા કે ભાઈ ચલો હું નાણાં તમને આપીશ, સામે તમે મને શું આપશો? તો આપણે કોઈ વસ્તુ લઈ જઈએ, મકાનના કાગળ હોય, જમીનના કાગળ હોય, દુકાનના કાગળ હોય, એ બધું આપણે એને આપવું પડે, તો એ આપણને શું આપે? પૈસા આપે એના ઉપર. કેમ? તો કે કાલ ઉઠીને આપણે પાછા ના લઈએ તો, આપણે પાછા ના લઈએ તો આપણી વસ્તુ જાય, એ લઈ લે, બરાબર? એટલે આપણે એમ કે મારે 10 જ દિવસ માટે જોઈએ છે, બેંકમાં કદાચ મને 10 દિવસ માટે પૈસા ના આપે તો હું આવી રીતે શ્રોફ પાસે જાઉં અને એને કહું, લો મારા સોનાનો સેટ છે, લાખ રૂપિયાનો સેટ છે, મને એના ઉપર 50,000 આપો, હું તમને 10 જ દિવસમાં તમારા 50,000 પ્લસ જે વ્યાજ થતું હશે હું તમને આપી દઈશ. એટલે મુદત આપણી વર્ષમાં હોય, મહિનામાં હોય અને દિવસોમાં, બરાબર? પછી ઇન્ટરેસ્ટ, આ ચાલતું ત્યાંનું હું તમને વ્યાજ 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 કરું છું, બરાબર? મુદતના અંતે મુદ્દલ ઉપરાંત ચૂકવવી પડતી કે આપવી પડતી વધારાની રકમ. મેં તમને વાત કરી 10 દિવસમાં હું તમને આપી દઈશ. હા, તો પછી એ કહેશે આપણને ભાઈ મારું 10% વ્યાજ છે, તો 50,000ના 10% એટલે 5,000 મને, એટલે 50,000 તો મારે એને આપવાના જ, પ્લસ 5,000 એને આપવાના, એટલે મારે ટોટલ એને 55,000 રૂપિયા આપવાના. એટલે 5,000 જે હું વધારાના આપું છું એ શું કહેવાશે? વ્યાજ કહેવાશે, બરાબર? પછી મળતી વ્યાજ આપણને મળે પણ ખરું. હું તમને કહું છું ને કે બેંકમાં તમે વ્યાજે પૈસા મૂકો, બરાબર? બેંકમાં એક વર્ષ માટે તમે રૂપિયા મૂક્યા, લાખ રૂપિયા, એક વર્ષ પછી કદાચ તમને 1,20,000 કે 30,000 પણ મળે. જે વધારાના તમને લાખ ઉપરાંત જે પૈસા તમને મળે છે 10,000, 20,000 કે 30,000, એને શું કહેવામાં આવે છે? વ્યાજ, બરાબર?
પછી છે વ્યાજનો દર. રૂપિયા 100ના એક વર્ષના વ્યાજને વ્યાજનો દર કહે છે, અથવા રૂપિયા 100નું 12 માસનું વ્યાજ અથવા રૂપિયા 100નું 365 દિવસનું વ્યાજ. એટલે તમારી મુદત શેના ઉપર છે એના ઉપર વ્યાજનો દર લાગે. વર્ષનું છે, માસનું છે કે દિવસનું છે. મેં તમને કીધું ને 10%, એટલે કે 10% જે હું બોલું છું એ શું થયું? વ્યાજનો દર. બરાબર? હવે વ્યાજનો દર ટકામાં દર્શાવે છે. પછી છે વ્યાજ મુદ્દલ એટલે કે અકાઉન્ટ અમાઉન્ટ. મુદ્દલ અને વ્યાજના સરવાળાને વ્યાજ મુદ્દલ કે રાશ કહે છે. મેં તમને કીધું ને 55,000 આલવાના થશે, એટલે 50,000 એ મુદ્દલ છે પ્લસ 5,000 એ વ્યાજ છે, એટલે મુદ્દલ પ્લસ વ્યાજ, મુદ્દલ અને વ્યાજના સરવાળાને વ્યાજ મુદ્દલ કે રાશ કહે છે. આ છે સાદા વ્યાજનું સૂત્ર. સાદું વ્યાજ એસઆઈ એટલે કે સિમ્પલ ઇન્ટરેસ્ટ, એસઆઈ એટલે simple interest is equal to PRT. પહેલાં તો પીઆરએન છેદમાં 100 આવતું હતું, આઈ બરાબર પીઆરએન છેદમાં 100. હવે એવું થઈ ગયું છે કે એસઆઈ બરાબર પીઆરટી છેદમાં 100. પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર અને ટી એટલે મુદત, બરાબર, છેદમાં 100. અહીંયા લખેલું છે એ જ વસ્તુ. એક ઉદાહરણ મેં લખ્યું છે. 7%ના વાર્ષિક વ્યાજના દરે રૂપિયા 3500 આપવામાં આવે છે, તો 2 વર્ષના અંતે મળતું વ્યાજ શોધો. તો આપણે પહેલા જોઈશું કે આમાં પી, આર અને ટી કયા કયા છે. ચાલો, પી તો છે 3500, આર છે 7% અને ટી છે 2 વર્ષ, બરાબર. ચાલો, સૂત્ર એસઆઈ બરાબર પીઆરડી છેદમાં 100. પી એટલે 3500, આર એટલે 7% અને ટી એટલે 2 વર્ષ. ચાલો, 35 દુ 70, 70 ગુણ્યા 7 એટલે 70 70 49, 490 રૂપિયા વ્યાજ થાય, બરાબર. આ થયું આપણું ઉદાહરણ. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 8.3, બરાબર. વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી શોધો. ચાલો, આ બધી જ થિયરી તમારે લખવાની છે, બરાબર.
ચાલો, વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી શોધો. પહેલું છે, બગીચામાં વપરાતી કાતર 250માં ખરીદી અને તેને 325માં વેચી. બરાબર? ચાલો, એને નફા અને ખોટની ટકાવારી પણ શોધવાની છે. આમાં પહેલા જુઓ, 250માં ખરીદી એટલે મૂળ કિંમત 250 રૂપિયા, વેચાણ કિંમત 325 રૂપિયા. ચાલો, અહીંયા શું થશે? નફો થશે કે ખોટ જશે? જુઓ, મૂળ કિંમત વધારે હોય વેચાણ કિંમત કરતા તો ખોટ જાય અને વેચાણ કિંમત વધારે હોય મૂળ કિંમત કરતા તો નફો થાય. તો અહીંયા વેચાણ કિંમત વધારે છે એટલે નફો બરાબર વેકી ઓછા મૂકી, 325 ઓછા 250, 5 એટલે 7, 75. બરાબર, 75 રૂપિયા નફો થશે. હવે એને ટકાવારીમાં શોધવાનો છે, તો નફો ટકામાં, તો અહીંયા લખાવ આવશે નફો છેદમાં મૂળ કિંમત ગુણ્યા 100. નફો છે 75 રૂપિયા, મૂળ કિંમત છે 250 રૂપિયા ગુણ્યા 100. 0 ગયા, 0 ગયા, 25 તારી 75, 10 તારી 30, 30% નફો થશે. બરાબર? આ રીતે આપણે કરી શકીએ. તો તમે એ રીતે બી, સી અને ડી છે, બરાબર? તો બી, સી અને ડી તમારે આ રીતે હોમવર્કમાં કરવાનું છે. પ્રશ્ન સ્વાધ્યાય 8.3 પ્રશ્ન 1, બી, સી અને ડી હોમવર્ક. બરાબર? તમારે પૂર્ણ કરી લેવાનું છે આ રીતે. જો આ મૂળ કિંમત વધતી હોય તો ખોટ, વેચાણ કિંમત વધારે હોય તો નફો. બરાબર? જય હિન્દ.
ચોક્કસ સમય 26મી જાન્યુઆરી, સ્પેસિફાઈડ ટાઈમ.